કોઈ એવો મિત્ર છે જીગાભાની લાઈફમાં જે તમારા વિશે બધી જ પોલ જાણતો હોય?
ખરો ને મારો મિત્ર. <laughs> જો મિત્રની વાત કરીએ ને તો ગામથી લઈને સ્કૂલ, સ્કૂલથી લઈને કોલેજ અને કોલેજથી લઈને સોસાયટી, મિત્રો ઘણા બધા હોય.
હા.
પણ જ્યારે મારો મોબાઈલ જ્યારે સ્વિચ ઓફ હોય ને, જ્યારે બધા મને શોધી રહ્યા હોય ને, પણ એ બાગડ બિલ્લાને ખબર હોય કે હું ક્યાં છું. એ મારો મિતેશ કરીને ભાઈબંધ છે.
<laughs>
મારા ફોન બધા, કોઈને મને પકડવો હોય ને તો પહેલાં એને કેદ કરવો પડે.
અચ્છા.
હા, એને પકડો તો જિજ્ઞેશ મોદી સુધી પહોંચી જ જાય. એને બધી ખબર હોય કે અત્યારે આ જગ્યાએ હશે, અત્યારે આ કરતો હશે, અત્યારે ઇન્ટરવ્યૂ આપી રહ્યો હશે, એ બધી ખબર હોય. તો એવો તો એક મિત્ર હોવો જોઈએ ને.
રાઈટ.
મિત્ર
નસીબદાર છો કે આવા મિત્ર તમને મળ્યા છે લાઈફની અંદર.
ઘણા ઘણા બધા મિત્ર છે જો ઘણા. અને આ તો એક મિત્રની વાત કરી, બાકી મિત્ર માટે તો મિત્રની ચર્ચા કરવા બેસીએ તો 2-4 દિવસ શું 365 દિવસ ઓછા પડે.
ખાલી જીવનમાં લોકો એ ઓળખી નથી શકતા કે મિત્ર કોને કહેવા અને પરિચિત કોને કહેવા. કારણ કે તમે જ્યારે કોઈને મિત્ર કહો છો એટલે તમારી બહુ બધી જવાબદારીઓ વધી જાય છે. મિત્ર શબ્દ બહુ મોટો શબ્દ છે એમ.
મિત્ર શબ્દ.
બહુ સારી વાત છે તમારી લાઈફમાં આવા મિત્રો છે.